આખા દેશની વાત છે કે નવી પેઢીને સીધું તૈયાર માલ કે તાલુકા પંચાયત કડી ભાજપ, મ્યુનિસિપાલિટી કડી ભાજપ, જેવો છોકરો ભણી રહે પહેલું ભાજપનું કાર્ડ પેલું સભ્ય બની જવાનું, સભ્ય બની ખેસ નાખી દેવાનો અને પછી ચાલુ કરવાનું કે મને કંઈક હોદ્દો મળે જોજો ને, મને અહીંયા બેસાડજો ને, મને આ અપાવજો ને. અલ્યા ભાઈ, હજુ તને તરત વરસે નથી થયું, તે મહેનત નથી કરી, તે પરિશ્રમ નથી કર્યો, તે તે કોઈ જાતનો સરકારનો, ભૂતકાળની કોંગ્રેસની સરકારોનો દુરાચાર કે એ સહન નથી કર્યું.
ગુજરાતના રાજકારણમાં સ્પષ્ટ વક્તા તરીકે જાણીતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel ફરી એકવાર પોતાના નિવેદનને કારણે ચર્ચામાં આવ્યા છે. હાલમાં જ ધર્માંતરણ બાબતે નિવેદન આપી તે ચર્ચામાં આવ્યા હતા અને હવે મહેસાણાના કડી ખાતે યોજાયેલા એક સહકારિતા સંમેલનમાં તેમણે પોતાના જ પક્ષના કેટલાક હોદ્દા લોભી કાર્યકરો અને ભ્રષ્ટાચારી તત્વોને આડે હાથ લીધા હતા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ગાડી પર ભાજપનો પટ્ટો કે ખેસ લગાવીને ફરવાથી નેતા નથી બની જવાતું. ગોરખ ધંધા કરનારાઓને હવે જનતા ઓળખી ગઈ છે. કડીના ચંપાબા ટાઉન હોલ ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને ખરીદ વેચાણ સંઘ દ્વારા આયોજિત કાર્યક્રમમાં Nitin પટેલે મંચ પરથી રોકડું પરખાવી દીધું. તેમણે વર્તમાન રાજકીય માહોલ, કાર્યકરોની માનસિકતા અને સહકારી ક્ષેત્રના દૂષણો પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે ઈશારો એવા તત્વો તરફ કર્યો હતો જે પાર્ટીના નામે પોતાના કામ કઢાવે છે. તેમણે ટકોર કરતા કહ્યું કે શરૂઆતમાં કદાચ લોકો છેતરાતા હશે, પણ હવે જનતા બધું જાણે છે. સાચું શું છે તેની બધાને ખબર છે, એટલે હવે લોકો છેતરાતા નથી. શું કહ્યું છે Nitin પટેલે તે સાંભળો.
આખા દેશની વાત છે કે નવી પેઢીને સીધું તૈયાર માલ કે તાલુકા પંચાયત કડી ભાજપ, મ્યુનિસિપાલિટી કડી ભાજપ, ધારાસભ્ય ભાજપ, સંસદ સભ્ય ભાજપ, ત્રીસ વર્ષથી ભાજપ, સરકાર ત્રીસ વર્ષથી ભાજપ, કેન્દ્રમાં મોદી સાહેબ આવી ગયા, હવે તો કેન્દ્ર સુધી ચિંતા નહીં. એટલે સંઘર્ષ કરવાની, સંઘર્ષ એટલે હું મારામારી કરવાની વાત નથી કરતો, પણ સહકાર આપવાની વાત કરું છું. એ સહકાર આપવાની ભાવના એ ધીમે ધીમે બધામાં ઓછી થઈ ગઈ. એટલે બધાને અત્યારે તો શું છે, આ બધા બેઠા કોઈ ના પાડે તો મને કહેજો, મારી વાતમાં કોઈ ના સંમત હોય તો ઊભા થજો. જેવો છોકરો ભણી રહે પહેલું ભાજપનું કાર્ડ પેલું સભ્ય બની જવાનું, સભ્ય બની ખેસ નાખી દેવાનો અને પછી ચાલુ કરવાનું કે મને કંઈક હોદ્દો મળે જોજો ને, મને અહીંયા બેસાડજો ને, મને આ અપાવજો ને. અલ્યા ભાઈ, હજુ તને તરત વરસે નથી થયું, તે મહેનત નથી કરી, તે પરિશ્રમ નથી કર્યો, તે તે કોઈ જાતનો સરકારનો, ભૂતકાળની કોંગ્રેસની સરકારોનો દુરાચાર કે એ સહન નથી કર્યું, પણ સીધા હોદ્દા ઉપર આવી જાય. એટલે આ સીધા હોદ્દા ઉપર આવવાની વાત છે ને એ બહુ અઘરી પડે છે. પણ સહકાર એક એવી વસ્તુ છે કે સહકાર બધાને તબક્કાવાર દાખલ કરે છે. પહેલાં તમે ગ્રામ પંચાયતની મંડળીમાં સભ્ય બનો, બેંક ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી લોન લઈ આવો, લોન લઈને ખેડૂતોને સારી રીતે ધીરો, વર્ષ પૂરું થાય એટલે સારી રીતે એની વસૂલાત કરો. સારી વસૂલાત કરી હોય તો બેંકમાં તરત પૈસા જમા કરાવી દો, તો તરત વિનોદભાઈ કહે કે ભાઈ આ ગામમાં નવા વર્ષની લોન મંજૂર કરો, પહેલાં બે કરોડ આપ્યા હતા, હવે અઢી કરોડ આપો, અઢી કરોડ આપ્યા હતા તો ત્રણ કરોડ આપો. બીજું, આપણે મોદી સાહેબની સરકારે જીરો ટકા વ્યાજ કર્યું છે અને એનો આપણે અમલ કરવો જોઈએ, તો જ આપણે ભાજપના સાચા કાર્યકર કહેવાઈએ. નહીંતર ધંધા ગોરખ ધંધા કરવાના અને આગળ ગાડીમાં ભારત ભાજપનો દુપટ્ટો લગાવવાનો. હવે બધાને બધી ખબર છે, એટલે કોઈ હવે બહુ છેતરાતા નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા. એટલે પોતાનામાં સાચું શું છે એ સહકારી ભાવના બતાવવી જોઈએ. કડી માર્કેટ યાર્ડ હોય, કડી તાલુકા સંઘ હોય, કોઈ દિવસ કોઈ નાની મોટી ફરિયાદ હોય તો તમે કહો, કદી ના હોય. ચાલીસ રૂપિયામાં આપણે રોજ સાતસો લોકોને જમાડીએ છીએ. સારા સારા મહેમાનો આવે, એમનો હું આગ્રહ કરીને જમવા લઈ જઉં છું રસોડામાં કે જમો, જુઓ, બધા ખુશ થઈ જાય છે. બજારમાં ચાનો કપ પચીસ રૂપિયામાં નથી મળતો, એના બદલે આપણે પૂરી, શાક, ચણા, દાળ, ભાત જેટલું જોઈએ એટલું આપણે માર્કેટ યાર્ડમાં જમાડીએ છીએ. આવી એક એક કરોડ રૂપિયાની સબસિડી સ્કીમો મૂકીએ છીએ, તો ક્યાંથી મૂકીએ છીએ? એ આપણી સહકારની ભાવનાથી મૂકીએ છીએ. બીજું જે હમણાં વાત કરી ભાઈએ, હિમાંશુભાઈએ, હજુ.